उपासना जो है वो आपको उसके जैसा रूप दे देता है। મહારાજ, તમે જે સાધના દ્વારા જે સાધ્યની સેવા કરો છો તો જે ભગવાનની તમે સેવા કરો એના જેવું રૂપ તમને મળે છે. તમને એનું ઉદાહરણ આપું. ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી અને અનેક જીવાત્માઓ કૃષ્ણ જેવા થઈ ગયા. ભગવાન કૃષ્ણએ કુરૂપ એવા વ્યક્તિની સામે દ્રષ્ટિ કરીને ખાલી એક હાથ અડાડ્યો અને સુરૂપ થઈ ગઈ. ભગવાન પોતે શ્યામ સુંદર છે. શ્યામ સુંદર એટલે ભગવાન તમને મને સમજાવે કે ઈશ્વરના દરબારમાં રૂપને કોઈ મહત્વ નથી, ગુણને મહત્વ છે. ખાલી રૂપ કેન્દ્રમાં નથી. રૂપ હોય સારી વાત છે. એક જન્મનું બહુ પુણ્ય ભેગું થાય ને તો માણસને સારું રૂપ મળે. બે જન્મના પુણ્ય ભેગા થાય તો રૂપ અને ગુણ મળે. ત્રણ જન્મના પુણ્ય ભેગા થાય રૂપ, ગુણ અને શીલ કહેતા ચારિત્ર્ય મળે. ચાર જન્મના પુણ્ય જેના ભેગા થાય અને રૂપ, ગુણ, શીલ અને સારા કુળમાં જન્મ મળે. પાંચ જન્મના જેના પુણ્ય ભેગા થાય એનો રૂપ, ગુણ, શીલ, સારા કુળમાં જન્મ અને સત્સંગ મળે. પણ જેના જન્મે જન્મના પુણ્ય ભેગા થાય એને આંગણે જ ભાગવત આવે. મહારાજ, ભાગવત તમારે આંગણે આવ્યું છે એ અનેક જન્મના પુણ્યનું ફળ છે. પુણ્યના ફલથી ભાગવત આવ્યું, પણ એ ભાગવતના દિવસોની અંદર આપણે કેટલું બીજું પુણ્ય ભેગું કરી શકીએ છીએ? કારણ કે પુણ્યનો એક નિયમ છે કે જેમ પુણ્ય પૂરું થતું જાય એમ પાછું નવું ભેગું કરવું પડે ને, નહીંતર બેલેન્સ ખાલી થતી જાય. નવું ભેગું ન થાય તો શું થાય? બધુંય બેલેન્સ પૂરું થાય એટલે ગીતામાં ભગવાન કહે, ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ. પુણ્ય પૂરું થાય એટલે વળી પાછું પતન થાય. સુત નામના પુરાણી કહે છે, હવે હું તમને કથા નહીં, કથાનો સાર કહું છું. ભક્તિ મહારાણી જ્ઞાન અને વૈરાગ્યના દુઃખને ભગવાન દેવર્ષિ નારદે દૂર કર્યું છે. આવી કથા કહી છે. જેવું દુઃખ હટ્યું, ભક્તિ જ્ઞાન પુર પરિપ્લુત, ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય પરિપ્લુત થયા છે, આવું લખ્યું છે.
દેવતાઓની સભામાંથી ઇન્દ્ર આવ્યો, ઇન્દ્રને પણ ભાગવતની કથા નથી આપી, એ કથા કહી છે. દેવર્ષિ નારદના પુણ્યથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની જે વ્યથા હતી એ હટી છે, આ કથા કહી છે. ત્યારબાદ શ્રી શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કથા કરે છે કે હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો, કથા બહુ દિવ્ય છે. ગંગાને કિનારે અનશન વ્રત ધારણ કરી અને તમે બેઠા છો. 7 દિવસ સુધી કોઈ જીવાત્મા જો ભાગવતની કથા પરિપ્લુત મનથી સાંભળે તો એનું કલ્યાણ થાય છે. એકૈકમ અક્ષરમ પુંસામ મહાપાતકનાશનમ મહાપાતકનાશનમ એક એક અક્ષર મહાપાતકને નાશ કરવા વાળું છે. જેવી રીતે ગાયને દોવા માટે વાછરડાને છૂટું મૂકવામાં આવે, એવી રીતે આ ગીતારૂપી અને આ ભાગવત રૂપી ગાયને દોવા માટે, ગીતાના ગાયને દોવા માટે અર્જુન રૂપી વાછડો છૂટો મૂક્યો છે અને ભાગવત રૂપી ગીતાને દોવા માટે પરીક્ષિત રૂપી વાછડો છૂટો મૂક્યો છે.